ચાલા હારા હારાના પાવર ઉતાર નાખ્યા. અને દોસ્ત, જો મારી જગ્યામાં હાથ નાખે ને દુનિયા યાદ કરે એવું નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, તો કીર્તિબેન પટેલનો એક બીજો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જો તેને આપણે આગળ બતાવીશું. એના પહેલાં જો અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આવી જ માહિતી મેં લઈને આવતા રહીશું. તો હવે જુઓ કીર્તિબેન પટેલનો વિડીયો, જે કમલેશ યાદવને શું કહે છે.
હસવું આવે છે મને આ કમલેશ જાદવ ઉપર કે મોટી મોટી વાતો કરી તો જતો રહ્યો મીડિયા સમક્ષ ચેલેન્જ આપીને. તો ભાઈ, આજે મને એટલી ખબર પડે છે કે જો ચેલેન્જ આપતા હોય ને તો સામનો કરવાની તાકાત હોય, તારા જેમ ભાગી ના જાય હો. અને આજે તારે ભાગતું ફરવું પડે છે. જો તું સાચો હોય ને તો સામનો કરે જ, પણ તારા મેં વિડીયોઝ જોયા અત્યાર સુધીના, એની અંદર તો ઓનલી ફોર ફેમસ થવા માટે આપણા સનાતન ધર્મને ઠેસ પહોંચે ને એવા કામ કરી રહ્યો છે.